ગુજરાતના ખૂને ખૂને વર્ષો વર્ષથી આદિ મોડી રાત વહેલી સવાર સુધી ગરબા રમ્યા હોય ત્યારે શેરી ગરબા હતા આજે ગરબાનો રૂપ બદલાયો છે આ ગરબા એ આપણી સૌની આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર છે આજે માં અંબાના ચરણોમાં વંદન કરીને મારી એક ગુજરાત દીકરી જોડે ચાલે જે પ્રકારની ઘટના બની છે માં અંબાના ચરણોમાં વંદન કરીને માં અંબાને પ્રાર્થના કરીને એક જ મનોકામના માંગી છે કે માં અંબા આ ગુજરાતના એક એક પોલીસ જવાનો લોહી ઉકલી ગયું છે આ દરિંદો દુનિયાના કોઈ બી ખૂણે જઈને છુપાય પણ આ ગુજરાત પોલીસની મહેનત પર માં આંબા શક્તિ આપજે આશીર્વાદ આપજે અને વહેલા થી મારી ગુજરાત દીકરી પર જે પ્રકાર ઘટના થઈ છે એને પકડવા માટે કઈક ને કઈક શક્તિ આપશે તમે કલ્પના કરો કે માત્ર આટલું કહ્યું અને અમારા સુરત શહેર ના પોલીસ કમિશનર શ્રી એમ કહ્યું કે સાહેબ આપણી ગુજરાત પોલીસ રાત્રે ઊંઘશે નહીં પરંતુ એને ગમે ત્યાંથી પકડીને લાવશે અને જીવનમાં ક્યારેય કોઈ દીકરી પર આ ખૂંચી નહીં કરી શકે એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે એવો અમે તમને કે વાદો આપીએ છીએ તમે કલ્પના કરો કે ગરબા આપણી પાસે રાજનીતિ માટે અનેક વિષયો હોય છે પરંતુ મા અંબાના નવરાત્રીમાં મોડે સુધી ગરબા રમવું એ આપણો હક નથી મને સંભળાતું નથી ભાઈ ગરબા રમાડવાનું વિચાર કરીને મહેનત કરીને અમે અને અમારો આખો પોલીસ પરિવાર તમારા માટે મોડી રાત સુધી જાગવાનો પ્રયત્ન કરીએ શું કોઈ ખોટું છે ભાઈ જેને સંભળાવું જોઈએ એને સંભળાશે નહીં પછી મને નહીં કહેતા તમે આ મોડે સુધી પોલીસ પરિવાર તમારા સૌ માટે જે મહેનત કરે છે શું એ ખોટું છે શું એની ઉપર કોઈ બી રાજનીતિ હોવી જોઈએ ચાલે આવું તો બસ આપ સૌનો ખૂબ ખૂબ આભાર ગરબા રમો આનંદ થી રમો મારી સૌ બહેનો દીકરીઓને સૌ ભાઈઓને વિનંતી છે નવરાત્રિ આપણી આસ્થાનું કેન્દ્ર છે નવરાત્રીના તહેવારો પર અને નવરાત્રીના પર્વમાં માંબાની ભક્તિમાં જ્યારે આપણે સૌ લોકો રંગાઈ જતા હોઈએ ત્યારે આ આપણા પર્વને કોઈ બદનામ કરે એવું કામ નહીં કરતા તમે તમારા માતા પિતા બધા જ તમારી ઉપર વિશ્વાસ રાખીને તમને સૌને છૂટ આપે છે આ માં અંબે અને પોતાના ઘરમાં બેસેલી માની ચિંતા કરીને કોઈ બી ખોટું કામ કરતા એકવાર એના માટે જરૂરથી વિચારજો એ હું આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું આપ સૌ લોકોનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર आपले सर्व लोक एकच जड़, एकच जड़, बे हात उंच ना बे हात उंच बोटताना आप पाचळली लाइन मध्ये बटा डरना